આજે તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રીસ રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો અગિયારસો દસથી બારસો એકસઠ, તુવેર આજે સત્તરસો પચાસથી બાવીસો ચોર્યાસી, એરંડો એક હજારથી અગિયારસો દસ રૂપિયા, અડદ સોળસોથી ઓગણીસો સાઠ. એ જ રીતે સોયાબીન આઠસો પચાસથી નવસો બત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી પંદરસો અડતાલીસ, ધાણી બારસો પચાસથી ઓગણીસો, જાડી મગફળી એક હજાર વીસથી તેરસો બે રૂપિયા. જીરાની જો વાત કરીએ તો આડત્રીસો રૂપિયાથી બેતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર અઠ્યાસી, લસણ નવસોથી ચોવીસો એંસી, રાયડો આજે આઠસોથી નવસો સત્તાવન રૂપિયા, અજમો બે હજારથી બત્રીસો પંદર, ધાણા એક હજારથી પંદરસો પિસ્તાલીસ. ધાણીની વાત કરીએ તો ચૌદસોથી સોળસો, જાડી મગફળી એક હજારથી બારસો દસ રૂપિયા, ઝીણી મગફળી આજે એક હજાર પચાસથી બારસો, કપાસ તેરસોથી પંદરસો પંચાવન. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો પચીસો રૂપિયાથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા. આજે જામનગર માર્કેટિંગ યાર્ડમાં જેટલા પાકોની હરાજી થયેલી છે બધેમાં ભાવમાં થોડીક મંદી જોવા મળેલી છે. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પચીસથી પાંચસો સડસઠ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો ચૌદ, એરંડો એક હજારથી એક હજાર ચોરાણું, ચણા આજે નવસોથી બારસો એકાવન, ધાણી આજે બારસોથી ત્રેવીસો એંસી રૂપિયા, તલ સત્તરસો દસથી અઠ્યાવીસો વીસ, ઝીણી મગફળી આજે નવસોથી બારસો સત્તર રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો નવ. કપાસની વાત કરીએ તો નવસો બાણુંથી પંદરસો અઢાર. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો ચોત્રીસો રૂપિયાથી તેતાલીસો પાસઠ રૂપિયા. વાત કરીએ આગળ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસ રૂપિયાથી પાંચસો છ્યાસી રૂપિયા, ડુંગળી એકોતેરથી બસો એકસઠ, તુવેર એક હજાર એકાવનથી બાવીસો એકાવન, મગ તેરસો એકથી બે હજાર એક, એરંડો આજે છસો અગિયારથી અગિયારસો છત્રીસ, અડદ છસોથી અઢારસો એક્યાસી, ચણા અગિયારસો એકથી બારસો એકસઠ, વાલ પાંચસો એકથી બે હજાર એકતાલીસ, મેથી છસો એકાવનથી બારસો એકતાલીસ, લસણ આઠસો એકાવનથી અઠ્યાવીસો એક. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો છત્રીસથી બાવીસો એક, રાયડો આઠસો એકસઠથી નવસો એકતાલીસ, મરચાં છસો એકથી બત્રીસો એકાવન, ચોળી પાંચસો છોતેરથી સાડત્રીસો એકાવન. એ જ રીતે ઝીણી મગફળીની વાત કરીએ તો નવસો એકથી તેરસો અગિયાર, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો છ, ધાણા એક હજારથી ઓગણીસો એકાવન. ધાણીની જો વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી પચીસો એકાવન. એ જ રીતે જીરું આજે તેત્રીસો રૂપિયાથી અડતાલીસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં જો અહીં સુધી પહોંચ્યા હો તો વિડીયોને જરૂરથી લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.